હવે પેટલાદ સેવા કેન્દ્રના સંચાલિકા બહેન શ્રી ભગવતીબેન શુભેચ્છા પ્રગટ કરશે.
ઓમ શાંતિ. મંચસ્થ બિરાજમાન સર્વ મહાનુભાવો, પરમ આદરણીય પૂર્ણિમા દીદી, સુરજભાઈ, ગીતાબેન, નેહાબેન તેમજ અન્ય સર્વ મહાનુભાવો અને સભામાં ઉપસ્થિત સર્વ ભાઈ બહેનો, આજે આપણે સૌ શિવ શરણમ ના મંગલ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત થયા. બાબાનું કાર્ય ચારે તરફ, ચારે દિશામાં, હર સ્થાન પર ખુલે અને અનેક આત્માઓ એનો લાભ લે એવી દિલની ખૂબ જ ઊંડી ભાવનાઓ છે. એ જ ભાવનાઓ સાથે એ જ શ્રેષ્ઠ ભાવના પ્રવાહિત કરું છું કે આ શિવ શરણમમાં પણ સર્વનું કલ્યાણ થાય, સર્વને સર્વશ્રેષ્ઠ રસ્તો મળે, પ્રભુના સાનિધ્યનો અનુભવ કરે અને શિવ છે જ કલ્યાણકારી, તો ચાંગા વલેટવા અને આસપાસના સર્વ માનવાત્માઓનું કલ્યાણ થાય, પ્રભુના સાનિધ્યનો અનુભવ કરે એવી દિલની શુભ ભાવના છે, શુભકામના છે. જ્યારથી વલેટવાના આ સેવા સ્થાનની વાત સાંભળી ત્યારથી દિલની અંદર એક ભાવ હતો કે સામે જ સુંદર મનકામેશ્વર મહાદેવ છે અને સાચા અર્થમાં મનની કામનાઓ, શ્રેષ્ઠ ભાવનાઓ પૂર્ણ કરનાર શિવ પરમાત્મા સ્વયં એનું કર્તવ્ય એના સ્થાન પર રહીને કરાવે અને એનો અનુભવ કરે સર્વ આત્માઓ, એ ખૂબ જ ઊંચી વાત છે. ખરેખર આ ભવનના નિર્માણ માટે જેમણે પણ રાત દિવસ મહેનત કરી છે અને આવો સુંદર ભવનનો ઓપ આપ્યો, સૌ અભિનંદનને પાત્ર છે અને સર્વએ પોતાના તન, મન, ધન, સમય, સંકલ્પ, શ્વાસને સફળ કર્યા છે.
સૌને મારા અંતઃકરણથી અભિનંદન આપું છું અને બાબા એ સર્વનું તન મન ધન સદાય સમૃદ્ધ અને સ્વસ્થ રાખે કે અનેક ઘણી આગળ જતાં પણ સેવા કરતા રહે એવી શુભ ભાવના, શુભકામના. ઓમ શાંતિ.
શુક્રિયા આદરણીય ભગવતી દીદી.